નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગરીબ કલ્યાણ મેળો 2024 દાહોદમાં જિલ્લા કક્ષાનો 14મા તબક્કાનો. દાહોદમાં જિલ્લા કક્ષાનો 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિ હેઠળ શ્રી રામ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો. લાભાર્થીઓ સુધી સીધો લાભ પહોંચે છે માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર કટિબદ્ધ છેવાડાના કોઈ પણ ગરીબ સરકારશ્રીની યોજના સહાયથી વંચિત ન રહી જાય તેની પૂરેપૂરી તાકેદારી વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ સૌ મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ મેળા દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે વિવિધ સરકારશ્રીના વિભાગો દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ યોજનાઓને લાભાર્થીઓ પોતાની રોજગારી ઊભી કરી શકે તે માટે સાધન સહાય કીટનું વિતરણ સહિત અન્યનો જણાવોના લાભાર્થીઓને સહાયક વિતરણ કરવામાં આવી હતી. સરકારશ્રી દ્વારા સહાય સ્વરૂપે આપવામાં આવેલા આ વિવિધ સાધન સહાયનો સદુપયોગ કરી વિકાસ યાત્રામાં જોડાવા આ તબક્કે રાજ્યમંત્રી શ્રી બચુભાઈ ખાબડે લાભાર્થીઓ અને જનમેદનીને આહવાન કર્યું હતું. આ સાથે દાહોદના પ્રગતિશીલ ખેડૂત શ્રી ભરતભાઈ ખપેટ દ્વારા પ્રાકૃતિક ખેતી અપનાવતા પોતાને થયેલા અનુભવો અને મળેલ સફળતાઓને રજૂ કરતા ઉપસ્થિત તમામ ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. પશુપાલનના લાભાર્થી નરેશભાઈ માવીએ પોતાને સરકારશ્રી તરફથી મળેલ લાભ દ્વારા જેઓ કઈ રીતે આગળ આવ્યા અને આર્થિક રીતે સદ્ધર બન્યા એ વિશે વિગતે જણાવતા તમામ લોકોને સરકાર દ્વારા અપાતા લાભને 100% લેવા કહ્યું હતું. આ પ્રસંગ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાગોર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી BM Patel, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ શ્રી અરવિંદાબેન પટેલિયા, પ્રાંત અધિકારી શ્રી નીલંજસા રાજપૂત નાયક, જિલ્લામાં વિકાસ અધિકારી શ્રી દવે નાયક, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાઠવા, નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી યશપાલ શ્રી વાઘેલા, નગરપાલિકા પ્રમુખ શ્રી નીરજભાઈ દેસાઈ, નગરપાલિકા ઉપપ્રમુખ શ્રી શ્રદ્ધાબેન મામલતદાર, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, અમલીકરણ અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yogesh Darji, City Crime News, Dahod.
Narendrabhai મોદીજીના નેતૃત્વમાં જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2009-10થી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને 13 જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને અનેક બીજી યોજનાનો લાભ, પાણીની યોજનાઓ એ પણ કર્યું છે. એના ભાગરૂપે આજે દાહોદ જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે. ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરજી, અમારા સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા સભ્યો, નગરપાલિકાના પ્રમુખો, તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે 55 જેટલા લોકો, આજે 51,000 જેટલા લાભાર્થીઓ અમારા આ વર્ષે દાહોદ જિલ્લામાં છે. એ પૈકી આ વર્ષે 185 કરોડ રૂપિયા ગરીબોના ખાતામાં તિલકુટ રૂબરૂ આપીને આજે અમે આ દાહોદ જિલ્લાના ગરીબોને આગળ લાવવા, દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું વિકસિત ભારતનું, એની શરૂઆત ગુજરાતે દેશમાં પ્રથમ કરી છે. દાહોદમાં પણ અમે આ અવિરત યોજનાને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજનાને ચાલુ રાખીને, આ યોજના આજના દિવસ પૂરતી નથી, અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય, ટૂલ કીટ રૂબરૂ આપીએ, આ રીતની આ યોજનાનો આ કાર્યક્રમ હતો, એના માટે અમે ઉપસ્થિત. Thank you.
ચાલો.